આજે આપણે બનાવીશું નવીન રીતે ચણાનું શાક. આ રેસીપીની અંદર આપણે એક સિક્રેટ ટિપ્સ આપેલી છે, તો તમે પૂરો વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે સફેદ કાબુલી ચણા લીધા છે, તેને આપણે ઓવરનાઇટ પાણીમાં પલાળી લીધેલા. હવે ચણાનું પાણી આપણે હટાવીને કુકરની અંદર એડ કરી દઈશું. એક નંગ ડુંગળી એડ કરશું, દસથી બાર નંગ લસણની કળી, એક ઇંચ આદુનો ટુકડો, ત્રણ એલચી, ત્રણ લવિંગ, એક ઇંચ તજનો ટુકડો અને એક નંગ આપણે ટમેટાની સ્લાઇસ એડ કરશું અને એક કપ આપણે પાણી એડ કરવાનું છે. ચણા ડૂબે તેટલું જ આપણે પાણી એડ કરવાનું છે, વધુ પડતું પાણી એડ નથી કરવાનું. સાથે જ આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. હવે ઢાંકણ ઢાંકીને આપણે આની છ વિસલ કરી લેશું. જે રીતે તમારા કુકરમાં ચણા બફાતા હોય તે રીતે તમારે વિસલ કરી લેવાની. આજે આપણે ચણાનું શાક ખૂબ જ ઓછા તેલ મસાલામાં બનાવીશું. તો અહીંયા એક તપેલીની અંદર આપણે એક ગ્લાસ પાણી એડ કરશું અને એક ચમચી અહીંયા ચા એડ કરવાની છે. હવે ચાનું પાણી છે તે અડધું ન થઈ જાય ત્યાં સુધી આપણે તેને ઉકાળવાની છે. સાથે જ કુકરમાં છ વિસલ થઈ જાય પછી આપણે તેને ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. પ્રેશર નીકળે પછી જ આપણે કુકર ખોલવાનું છે. આ ચણાના શાકની અંદર આપણે ચાનું પાણી ઉમેરશું, જેથી કરીને એકદમ બજાર જેવો ટેસ્ટ આવશે. તો હવે આપણે છ વિસલ પછી કુકર પણ ઠંડુ થઈ ગયેલ છે, તો હવે તેને ખોલીને ચેક કરી લેશું. તો અહીંયા આપણા ચણા પણ સારી રીતે બફાઈ ગયેલા છે. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી ડુંગળી અને ટમેટાં સારી રીતે ક્રશ થઈ જાય. તો અહીંયા ચાનું પાણી પણ આપણું અડધું થઈ ગયેલ છે, તો હવે તેને આપણે કુકરની અંદર એડ કરશું. આ રીતે ચાનું પાણી આપણે ચણાના શાકની અંદર એડ કરશું, જેથી કરીને એકદમ બજાર જેવો ટેસ્ટ આવશે. પાણી એડ કરી દઈએ પછી બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને બે મિનિટ માટે થવા દઈશું, જેથી કરીને ચાનું ફ્લેવર છે તે ચણાના શાકની અંદર આવી જાય. આ રીતે થોડા આપણે ચણા પણ ક્રશ કરી દઈશું. અહીંયા આપણે એક ચમચીના ચોથા ભાગનો અહીંયા બેકિંગ સોડા એડ કરવાનો છે. બેકિંગ સોડા અને ચાનું રિએક્શન થશે, જેને લીધે આપણા ચણા છે તે એકદમ સોફ્ટ બનશે. તો આ ટિપ્સનું તમે ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને તમારા ચણા છે તે હાર્ડ ન બને. તો ઢાંકણ ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે થવા દીધેલા છે. હવે તેની અંદર મસાલા કરવાના છે. તો અહીંયા આપણે એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી ચાટ મસાલો, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી આમચૂર પાવડર અને થોડું એવું લાલ મરચું પાવડર અને અડધી ચમચી આપણે અહીંયા હળદર પાવડર એડ કરી દીધેલો. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને બે મિનિટ માટે થવા દેશું. ટોટલ આ શાક બનતા પંદર મિનિટ જેવો સમય લાગે છે. તમે જોઈ શકો છો એકદમ બજાર જેવું જ આપણું શાક બનીને રેડી થયું છે. હજી આની અંદર આપણે જરા પણ જાતના તેલનો યુઝ નથી કરેલો. ઉપરથી આપણે થોડો એવો સંચર પાવડર એડ કરીશું. તમારે સંચર પાવડરની જગ્યાએ નમકનો યુઝ કરવો હોય તો તમે નમક પણ એડ કરી શકો છો. જો તમારે આ રીતે ચણાનું શાક ખાવું હોય તો તમે આ રીતે પણ ખાઈ શકો છો. પણ હવે આપણે તેની અંદર એક સ્પેશિયલ વઘાર કરીશું.
તો અહીંયા આપણે બે ચમચી ઘી લીધેલું છે. ઘી મેલ્ટ થાય એટલે તેની અંદર એક ચમચી રાઈ, એક ચમચી જીરું એડ કરશું. રાઈ જીરું થઈ જાય એટલે બેથી ત્રણ નંગ આપણે સૂકા મરચાં એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેની અંદર આપણે અહીંયા લાલ મરચું પાવડર એડ કરી દઈશું. લાલ મરચું ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ બંધ હોવી ખાસ જરૂરી છે, નહીંતર આપણું મરચું છે તે બળી જાય છે. અને તૈયાર થયેલા વઘારને આપણે ચણાની અંદર એડ કરી દઈશું અને ફરી બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લેશું. તો હવે એક ચમચી આપણે તેની અંદર કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને એડ કરશું અને લીલા ધાણા છાંટીને શાકને ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે એકદમ પંજાબી છોલે. આ છોલેને તમે રોટલી, નાન, ભટુરે સાથે સર્વ કરો. તો સવારની ભાગદોડમાં જો તમને ઝંઝટનું કામ લાગતું હોય છોલે બનાવવું, તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો, એકદમ બજાર જેવો ટેસ્ટ આવશે. તો ગ્રેવી કરવાની ઝંઝટ વગર તમે આ રીતે ચણાનું શાક જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો હવે શાકને આપણે સર્વ કરી લઈશું સર્વિંગ પ્લેટમાં. સાથે જ આપણે ગરમા ગરમ ભટુરે પણ સર્વ કરશું. ઘરે જ્યારે આપણે છોલે બનાવીએ છીએ ત્યારે એકદમ સોફ્ટ ચણા નથી બનતા, પણ જો તમે તેની અંદર ચા અને સોડા એડ કરશો તો તમારા ચણા છે તે એકદમ બજાર જેવા સોફ્ટ બનશે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા છોલે ચણા બનીને તૈયાર છે. તો આ વિન્ટર સિઝનમાં તમે છોલે ભટુરે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.